નમસ્કાર સાથીઓ, વર્ષો પહેલાં પ્રાથમિક શાળાની અંદર ગુજરાતી ભાષામાં સુપ્રસિદ્ધ કવિ દલપતરામની એક કૃતિ, એક કવિતા, એક રચના એ વખતે આપણે સૌ ભણ્યા. માતા પોતાના બાળકને જે મમત્વથી લાલન પાલન અને પોષણ કરે છે અને એના શબ્દો કવિ દલપતરામે ખૂબ સરસ મજાના કવિતા સ્વરૂપે એને મૂક્યા છે. આપણે સૌ ભણ્યા એ વખતના આપણા શિક્ષકોએ ખૂબ સારી રીતે આપણને એ કવિતા પણ સમજાવી. આજે યાદ આવે, એ શબ્દો યાદ આવે, એ શિક્ષકોની વાત યાદ આવે, એ રાગ ઢાળ, એ ગીત યાદ આવે. વર્તમાન સમયને ખૂબ એ યાદ આવે ત્યારે પણ એ દિવસોને આપણે પણ યાદ કરી લઈએ. આ રચના હું એક મારા રાગથી ગાઈને મિત્રો વચ્ચે મૂકવાનો પ્રયત્ન કરું છું. હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો? મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. સૂકામાં સુવાડે ભીને પોઢી પોતે, પીડા પામું પંડે તજે સ્વાદ તો તે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું. લઈ છાતી સાથે બચી કોણ લેતું, તજી તાજુ ખાજુ મને કોણ દેતું? મને કોણ મીઠા મુખે ગીત ગાતું, મહાહેતવાળી દયાળી જ માતું. પડું કે ખડું તો ખમા આણી વાણી, પડે પાપણે પ્રેમના પૂર પાણી. પછી કોણ પોતા તણું દૂધ પાતું, મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સૂતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો? આ કવિતા કવિ દલપતરામના શબ્દોમાં એને રચનાત્મક કરી અને આપણને સૌને સામે મૂકી અને આપણને ઘણું બધું આ રચનામાં દરેક લોકોને કંઈક કંઈ ને કંઈ કહી જાય છે. પણ આ શબ્દોમાં જે સમજણ છે, શબ્દોમાં જે કહેવાનો ભાવાર્થ છે, સૌ લોકોએ એની સમજશક્તિ પ્રમાણે સ્વીકારવો જોઈએ, લેવો જોઈએ અને વર્તવું જોઈએ. આ ભાવના આ કવિતામાં, આ રચનામાં ખૂબ સ્પષ્ટ કરી દીધી છે કવિએ. આપણે સૌ આને યાદ કરીએ, આ શબ્દોને યાદ કરીએ, કવિ દલપતરામને પણ યાદ કરીએ અને વર્તમાન સ્થિતિને આ કવિતા સાથે મૂલવવાનો પ્રયત્ન કરીએ. ખૂબ સારી વાત બનશે. ખૂબ ખૂબ ધન્યવાદ.